હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તો ફરી એક વખત અમિત ચાવડાને સોંપવામાં આવી છે કોંગ્રેસની ડોર. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકે અમિત ચાવડા, ગુજરાત વિધાનસભાના નેતા તરીકે તુષાર ચૌધરી. લાંબા સમયથી પ્રદેશ પ્રમુખની જાહેરાતની રાહ હતી. રાષ્ટ્રીય કોંગ્રેસ કમિટી દ્વારા કરવામાં આવી જાહેરાત. અનેક નામોની ચર્ચા વચ્ચે ફરી અમિત ચાવડાને સુકાન સોંપવામાં આવ્યું છે. ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ અમિત ચાવડા બીજી વખત પ્રદેશ પ્રમુખ બન્યા. તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરવામાં આવી છે તથા તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ફરી એક વખત ગુજરાત કોંગ્રેસની ડોર અમિત ચાવડાને સોંપવામાં આવી છે. નવા પ્રમુખ અમિત ચાવડા બન્યા છે, શું કહેશો?
જી ચોક્કસ, નવા પ્રદેશ પ્રમુખના નામની ચર્ચા હતી. બે વિધાનસભાની ચૂંટણી બાદ શક્તિસિંહ ગોહિલે જે રાજીનામું આપ્યું હતું અને તે હાલ જે મોવડી મંડળ છે કોંગ્રેસનું તેમણે સ્વીકારી લીધું છે અને તેમની જગ્યાએ જે નવા પ્રદેશ પ્રમુખનું નામ આજે જાહેરાત થઈ ગઈ છે. પ્રદેશ પ્રમુખના નામની વાત કરવામાં આવે તો પરેશ ધાનાણી, જેનીબેન ઠુમર તેમજ લાલજી દેસાઈ તેમજ અમિત ચાવડા સહિતના ઘણા બધા નામો હતા. તેમાંથી આ ઓબીસી સમાજને જે નામો હતા તેમાંથી જોઈએ તો આ અમિત ચાવડાની પસંદગી કરવામાં આવી છે, કારણ કે ઓબીસી સમાજને માટે તેઓ એવું કહી શકાય કે ચહેરો બની શકે તેવો હતો, તેને લઈને કોંગ્રેસે આ નામ ઉપર પસંદગી ઉતારી તેવું લાગી રહ્યું છે. સાથે વિધાનસભાના પક્ષના નેતાની જવાબદારી હતી તે હવે તુષાર ચૌધરીને આપવામાં આવશે, જેઓ ધારાસભ્ય છે અને તેઓ હાલ કહી શકાય કે આ બે નામ એવા છે કે જે કોંગ્રેસમાં જૂના અને જાણીતા છે, એટલે કહી શકાય કોઈ નવું નામ નથી. અને અમિત ચાવડા બીજી વાર પ્રદેશ પ્રમુખ બન્યા છે એટલે અનુભવી પણ છે અને પક્ષ ઉપર તેમની પકડ હોય તેવું પણ તેઓ જણાવી રહ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક ઓબીસી સમાજનો ચહેરો લઈને નિર્ણય લેવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. જી
વિરેનજી, હું આપને પૂછવા માંગીશ કે જે પ્રમાણે શક્તિસિંહના રાજીનામા બાદ અને ત્યારબાદ જે પ્રમાણે કોંગ્રેસની પરિસ્થિતિ છે ગુજરાત રાજ્યમાં, હવે જે પ્રમાણે અમિત ચાવડાને સુકાન સોંપવામાં આવ્યું છે ત્યારે કેટલા પ્રાણ ફૂંકી શકશે?
જી ચોક્કસ, હાલ જે પ્રમાણેની પરિસ્થિતિ છે ગુજરાત કોંગ્રેસની, છેલ્લા ઘણા વર્ષો આપણે જોઈ રહ્યા છે કે તેમની વિધાનસભાની સીટોની તેમની હારની પરંપરાગત રહી છે. છતાં પણ શક્તિસિંહ ગોહિલ જયારે પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારબાદ તેઓ ગેનીબેનની જે સીટ હતી તેઓ જીતાડી શક્યા હતા લોકસભાની, અને કહી શકાય કે એક એમની એક સારી કામગીરી કહી શકાય. પરંતુ વિધાનસભાની જે પાછળથી બે વિધાનસભાની જે બાય ઇલેક્શન આવ્યું હતું તેમાં જે કોંગ્રેસની હાર થઈ તેને લઈને શક્તિસિંહે આ રાજીનામું આપ્યું હતું અને ત્યારબાદ નવા પ્રદેશ પ્રમુખની શોધ ચાલી રહી હતી. એટલે કહી શકાય કે હાલ જે પ્રમાણે પરિસ્થિતિ છે તે પ્રમાણે કોંગ્રેસને સમયની રાહ જોવી પડશે, કારણ કે હજુ પણ કોંગ્રેસ જોડે એટલી વોટ બેંક નથી. માત્ર એ મોટા મોટા પ્રચારના આધારે જો જીતવા માટે તે પણ હજુ શક્ય નથી, કારણ કે હજુ પણ ભાજપનો પ્રભાવ નરેન્દ્ર મોદી અને અમિત શાહ જ્યાં સુધી ગુજરાત ઉપર પકડશે ત્યાં સુધી અમિત ચાવડા પણ મહેનત ખૂબ કરવી પડશે તેવું હાલ દેખાઈ રહ્યું છે.
ક્યાંક ને ક્યાંક આ વચ્ચે વિરેનજી, ગેનીબેન ઠાકોરનું નામ પણ ચર્ચાઈ રહ્યું હતું અને લાલજી દેસાઈ પણ આ રેસમાં હતા, પરંતુ આ જે સુકાન જે છે અમિત ચાવડાને સોંપવામાં આવ્યું છે, શું કહેશો?
ચોક્કસ ગેનીબેનનું નામ હતું, જેની ઠુમરનું નામ હતું. જેની ગેનીબેન હાલ લોકસભાના સાંસદ છે, પરંતુ તેમની જવાબદારી તેઓ કદાચ અહીં સંભાળી ના શકે તેવું કદાચ મોવડી મંડળે વિચાર્યું હોય. સાથે ગેનીબેન ઠુમર જે આપણે વીરી ઠુમરના દીકરી છે, તેઓ પણ મહિલા અગ્રણી તરીકે કોંગ્રેસમાં કામ કરી ચૂક્યા છે, તેમને પણ જવાબદારી આપી શકાય. પરંતુ એક નવો ચહેરો હતો, સાથે તે એટલા સંગઠનના એટલા અનુભવી નતા જે કદાચ પ્રદેશને સંભાળી શકે. તેને લઈને આ જે અમિત ચાવડાનું નામ છે તે પસંદ કરવામાં આવ્યું, કારણ કે અમિત ચાવડા જૂના છે, જાણીતા છે અને અગાઉ પણ પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે. એટલે જે મતદારો છે તે ઓબીસી મતદારો જે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો તેવું લાગી રહ્યું છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મોટા સમાચાર, ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરવામાં આવી છે અને તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. શક્તિસિંહના રાજીનામા બાદ આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાની પસંદગી કરવામાં આવી છે. અમિત ચાવડા ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીના મામાના દીકરા છે. તેઓ બીજી વખત પ્રદેશ પ્રમુખ બન્યા છે. ઉલ્લેખનીય છે કે દસ જુલાઈએ ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને દિલ્હી બોલાવવામાં આવ્યા હતા અને આ બેઠકમાં પ્રદેશ પ્રમુખના નામ માટે ચર્ચા કરવામાં આવી હતી, જે બાદ આજે સત્તર જુલાઈ અમિત ચાવડાની પ્રદેશ પ્રમુખ તરીકે જાહેરાત કરવામાં આવી છે.